અમદાવાદમાં સૌરાષ્ટ્રની છોકરીઓને લાવી વેશ્યાવૃત્તિમાં ધકેલવાનો પ્રયાસ કર્યાનું નજરમાં આવ્યું છે. નિકોલ પોલીસે એ બાદ છોકરીઓને બચાવી હતી. સૌરાષ્ટ્રના નાના ગામની બે છોકરીઓને બેંકમાં નોકરીની લાલચ આપીને અમદાવાદના નિકોલ વિસ્તારમાં હાઈવે પર આવેલી હોટલમાં લાવવામાં આવી હતી, જ્યાં તેમને બળજબરીથી વેશ્યાવૃત્તિમાં ધકેલવાનો પ્રયાસ કરાયો હતો. બે યુવાનોએ છોકરીઓના બાળકને મારી નાખવાની ધમકી પણ આપી હતી. એ ધમકી આપ્યા બાદ બ્લેકમેલ કરી ગેરકાયદેસર પ્રવૃત્તિમાં તેઓને સામેલ કરવાનું ષડયંત્ર રચ્યું હતું. પોલીસે દરોડો પાડીને બંને છોકરીઓને બચાવી લીધી હતી અને હોટલના રૂમમાંથી દારૂ અને ગાંજો જપ્ત કર્યો હતો. ઘટનાની જાણ થતાં જ નિકોલ પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે દોડીને કાર્યવાહી હાથ ધરે છે. ત્યારે છોકરીઓએ પોલીસ કંટ્રોલ રૂમ અને તેમના સંબંધીઓને માહિતી આપી હતી, જેના આધારે પોલીસે હોટલ ઉપર રેડ પાડી હતી. રેડ દરમિયાન હોટલના રૂમમાંથી દારૂની બોટલો અને ગાંજો મળી આવ્યો હતો, જે આ ગેરકાયદેસર પ્રવૃત્તિનો પુરાવો આપે છે. નિકોલ પોલીસે આરોપીઓ સામે ભારતીય દંડ સંહિતાની કલમ ત્રણસો સિત્તેર, માનવ તસ્કરી અને ઇમોરલ ટ્રાફિક પ્રિવેન્શન એક્ટ ઓગણીસો છપ્પનની સંબંધિત કલમો હેઠળ કેસ નોંધ્યો છે.